નમસ્કાર વાહલા ભક્તો સાવધાન થઈ જાઓ કારણ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ એક ભયંકર સૂર્યગ્રહણ થવાનું છે આ ગ્રહણને કારણે છ રાશિવાળા કરોડપતિ બનશે અને છ રાશિવાળાને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે નમસ્કાર દોસ્તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે વાહલા ભક્તો વર્ષ બે હજાર પચીસ માં વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થવા માટે જઈ રહ્યું છે આ સૂર્યગ્રહણ કેટલી તારીખે લાગશે કયા કયા ભાગોમાં દેખાશે અમે તમને વિગતવાર જણાવવાના છીએ આ વખતે લાગનારું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારિક કહેવામાં આવી રહ્યું છે તેની અસર બારમાંથી બાર રાશિઓ પર પડવાની છે આ ગ્રહણ આસુ મહિનાની અમાસ તિથિએ થવાનું છે બીજા દિવસથી જો શારદીયા નવરાત્રીનો શુભારંભ થઈ જશે આવા દુર્લભ સમયમાં જો તમે તમારું ભાગ્ય બદલવા માંગતા હોય તો કૃપા કરીને થી દસ મિનિટ કાઢીને વિડીયો પૂરો જુઓ વખતો આ કોઈ સાધારણ ગ્રહણ નથી આ ગ્રહણ છ એવી રાશિઓ હશે જેમનું ભાગ્ય એકદમ ચમકવા લાગશે માતાઓ અને બહેનો તમને જણાવવા માંગીએ છીએ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લાગનારું આ સૂર્યગ્રહણ ભારતમાં પણ દેખાશે અને સાથે જ તેનો સમયગાળો કેટલો રહેશે એ પણ અમે વિગતવાર જણાવીશું ભારતમાં આ ગ્રહણ નજર નહીં આવે પરંતુ તેમ છતાં આ ગ્રહણનો પ્રભાવ છ રાશિઓ પર પૂરેપૂરો રહેશે વહલા ભક્તો આ સમય ખૂબ જ ખાસ છે કારણ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી અમુક પર ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે તેના પર શિવજીની કૃપા હોય છે તેના જીવનમાંથી બધા કષ્ટો દૂર થઈ જાય છે તેના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે અમે તમને વિગતવાર જણાવીશું કે કઈ કઈ રાશિઓ આટલી ભાગ્યશાલી બનવા જઈ રહી છે આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે ગ્રહણ પહેલા બાર કલાકનો સૂતકકાળ સમય શરૂ થઈ જાય છે આ સમયે ધાર્મિક કાર્યોથી દૂર રહેવાનો હોય છે ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવધાની રાખવાની જરૂરી છે જો કે ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં તેથી સૂતક કાળને માણવો જરૂરી નથી ગણાયું માતાઓ અને બહેનો તમને તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિનું જીવન બદલાવવું છે આ રાશિવાળાઓનું જીવન શિવજીના આશીર્વાદથી ચમકવાનું છે તેમના જીવનમાંથી બધા દુઃખ દર્દ મટી જશે અને અપાર ખુશીઓનો વરસાદ થવાનો છે તમને સૌને એ પણ જણાવવું જરૂરી છે કે આ કોઈ મામૂલી ગ્રહણ નથી પરંતુ આ ગ્રહણના પ્રભાવથી રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે तुम लोग आ वीडियो ने शुरुआत थी अंत सुधी ध्यान थी जुओ आ ज्ञानवर्धक वीडियो ने बिल्कुल पर जो चूकशो नहीं कारण के आस्मत बदलाना है व्हला भक्त आ वीडियो शुरू करता पहला भगवान शिवना साचा साक्त कमेंट बॉक्स में हर हर महादेव जरूर लखो। लखोतेना भगवान शिवना आशीर्वाद तरा पर हमेशा बनी रह સાથી જ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો જેથી તમારા સુધી આવી જ મહત્વપૂર્ણ જાણકારી સૌથી પહેલા પહોંચે હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમના પર ભગવાન શિવની કૃપા ખૂબ જલ્દી થવાની છે અને અપાર ખુશીઓ મળવાની છે જેમ કે તમે સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે એમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે મિત્રો તેના પર કોઈ પણ વિપત્તિ નથી આવતી જે લોકો પાપ કરે છે ખોટા કર્મ કરે છે બીજાને નુકસાન પહોંચાડે છે ભગવાન શિવ તેમને દંડ આપે છે પરંતુ જે લોકોએ સચ્ચાઈ અને ધર્મનો રસ્તો અપનાવ્યો છે ભગવાન શિવ તેમની મદદ કરવાના છે આ વખતનું સૂર્યગ્રહણ તે રાશિવાળા પર વિશેષ પ્રભાવ પાડવાનો છે ભગવાન શિવની વિશેષ કૃપા આ ભાગ્યશાળી રાશિવાળા પર થવાની છે આ લોકોના જીવનમાંથી દરેક પ્રકારની કમી દુઃખ સમસ્યા અને કષ્ટ ખતમ થઈ જશે તેમનું જીવન પૂરી રીતે બદલાઈ જશે ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાને ખૂબ ધનલાભ સફળતા અને સુખ શાંતિ પ્રાપ્ત થશે વાલા ભક્તો જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહીએ છીએ તેમના પર શિવજીની કૃપા વરસવાની છે ખૂબ જલ્દી આ રાશિવાળાના જીવનમાં અજવાળું ફેલાવાનું છે તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મકર રાશિ મકર રાશિવાળાને જણાવવા માંગે છીએ કે ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ તમારા પર હંમેશા બની રહેશે તેનાથી તમારા જીવનમાં ધનલાભ પ્રાપ્તિની ખૂબ વધુ સંભાવના બની રહી છે તમારે એ પણ જાણવું જરૂરી છે કે મકર રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ કરશે જે લોકો નોકરીમાં છે તેમને ભરતી મળવાની સંભાવના છે જે લોકો વિદેશ જઈને ભણવા માંગે છે કે નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે સાથે જ મકર રાશિવાળાઓની આવકમાં પણ વધરો થવાનો છે અને વેપારી વર્ગ માટે વધુ નફો મેળવવાના ખૂબ સારા સંકેત છે તમારા દ્વારા શરૂ કરાયેલા બધા કાર્યો મિત્રો સફળતાપૂર્વક પૂરા થશે ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા પર બની રહી છે તેના પ્રભાવથી તમારા જીવનમાંથી બધા જ મિત્રો દુઃખ દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જશે અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે મકર રાશિવાળાનું જીવન સંપૂર્ણ રીતે બદલાવાનું છે જી હા ભક્તો આયા યાદીમાં ગીર ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે આ ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે આ સમયે તમારા માટે ખૂબ સારો સમય આવવાનો છે ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે મેષ રાશિવાળાને સમાજમાં પોતાની સારી ઓળખ બનાવવાનો ખૂબ સારો અવસર મળવાનો છે સાથે જ ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવા નવા સફળ અવસરો પણ વાવવાના છે તમે જે પણ કાર્ય કરવા માંગતા હતા તે હવે સમયસર સફળતાપૂર્વક પૂરા થશે નવી યોજનાઓ બનાવવા માંગતા હતા તો તમારી યોજના પણ સફળ થશે તમારા દ્વારા કરાયેલી મહેનતનું સારું પરિણામ તમને આવડશે આવકના સાધનોમાં વધારો થશે તમારી પાસે ધન લાભના ઘણા અવસરો આવવાના છે ઘર પરિવારનું વાતાવરણ સુખ શાંતિથી ભરાઈ જશે અચાનકથી જ તમને ધન લાભની પણ સંભાવના બની રહી છે ભક્તો ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળા પર બની રહી છે હવે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે તેનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી જવા ન દેશો જી હા ભક્તો આ યાદીમાં આગળ રાશિ છે કન્યા રાશિ કન્યા રાશિવાળાને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે કન્યા રાશિવાળાને એ જાણી લેવું ખૂબ જ જરૂરી છે કે તમને ફક્ત લાભ જે લાભ મિત્રો હવે મળવા માટે જઈ રહીએ છીએ મિત્રો તમારા વ્યવસાયમાં પણ સારી એવી વૃદ્ધિ થવાની છે નોકરિયાત કન્યા રાશિવાળાને બળતી અને પગાર વધારો મળવાના પૂરા યોગ બની રહી છે વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહેલા કન્યા રાશિવાળા ખૂબ જ જલ્દી પોતાનું આ સપનું પૂરું થતું જોશે દેપારમાં પણ નફો વધવાની સંભાવના છે ધનલાભના અનેક અવસર હવે કન્યા રાશિવાળાને મળવાના છે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા કન્યા રાશિવાળાની આ મનોકામના હવે પૂરી થવાની છે તમારા ઘર પરિવારમાં હંમેશા ખુશીનું વાતાવરણ બની રહેશે પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત થશે સાથે જ નવું વાહન ખરીદવાની યોજના બની રહેલા કન્યા રાશિવાળા આ યોજના પણ સફળ કરશે ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિવાળા પર બની રહે છે તમારી બધી મનોકામના પૂરી થશે તેમની સાથે જ તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન સફળતા અને સુખ શાંતિ મળવાની છે જેનાથી કન્યા રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે જી હા ભક્તો આ લિસ્ટમાં આગલી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનીવા જઈ રહી છે આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો છે તમને ફક્ત માન સન્માન જ નહીં મળે પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે તમારા જીવનમાં ઘણા નવા અવસરો ઉભા થશે ભગવાન શિવની કૃપાથી તમને અનેક પ્રકારના ધન લાભના મોકા મળવાના છે પરિવારમાં સુખ શાંતિ બની રહેશે અને વેપારમાં સારી વૃદ્ધિ પણ થશે સિંહ રાશિવાળા ચારે તરફથી લાભ જ લાભ મેળવવાના છે નોકરી કરનારાઓને બળતીની સાથે સાથે પગારમાં પણ વધારો થવાનો છે ધનલાભના નવા અવસરો તમારી પાસે આવવાના છે જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે સંતાન પ્રાપ્તિની કામના રાખનારા હસી રાશિવાળાને પણ જલ્દી જ આ સુખ મળવાનું છે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે એમ કહેવું ખોતું નહીં હોય મિત્રો કે હવે સિંહ રાશિવાળા માટે સમય સંપૂર્ણપણે શુભ છે વાહલા ભક્તો આ લિસ્ટમાં હવે આગલી રાશિ છે ધનરાશિ ધન રાશિવાળાને જણાવવું હું જરૂરી છે કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જલ્દી તમારા માટે શુભ સમાચાર આવવાના છે તમારી કરાયેલી મહેનતનું ફળ તમને અવશ્ય મળશે તમારા અટકેલા કાર્યો સમયસર પૂરા થશે તમારા પરિવાર અને મિત્રોનો પણ પૂરો સાથ મળવાના છે ભગવાન શિવની અસમ કૃપાથી સંબંધી બધા કાર્યો પૂરી રીતે સફળ થશે ધનપ્રાપ્તિના નવા નવા અવસર પર બનશે તમારી આવકમાં વધારો થશે અને અનેક પ્રકારના લાભ સફળતા સુખ શાંતિ પણ મળશે જે લોકો નોકરી કરે છે તમને બળતીની સાથે સાથે પગાર વધારો પણ મળવાની મિત્રો સંભાવનાઓ દેખાઈ રહી છે મિત્રો ભગવાન શિવની કૃપાથી ધનરાશિવાળાના જીવનની બધી પરેશાનીઓનો અંત આવવાનો છે અપાર ખુશીઓનું આગમન થવાનો છે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલવાનો છે ભક્તો આ સમય તમારા પક્ષમાં આવી ચૂક્યો છે હવે તેને પોતાના હાથમાંથી જવા ન દેશો સમયનો પૂરો લાભ ઉઠાવો ભગવાન શિવની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે આ લિસ્ટમાં આગલી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ કુંભ રાશિવાળાને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનવાની છે તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે હા ભક્તો ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે તમારા જીવનમાં માં જલ્દી જ ખૂબ મોટી ખુશખબરી મળવાની છે જેનાથી તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે વાલા ભક્તો તમારે એ પણ જાણી લેવું જોઈએ કે કુંભ રાશિવાળા દ્વારા કરાયેલી મહેનતનું હવે પૂરું ફળ મળશે તમારા અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે જે લોકો વેપાર કરે છે તેમના વ્યવસાયમાં ખૂબ વધુ નફો આવશે તેમનો વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો વધશે દરેક દિશામાંથી કુંભ રાશિવાળાના જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે ભગવાન શિવ તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન છે નોકરી કરનારાઓને બઢતી અને પગાર વધારાના યોગ બની રહ્યા છે નોકરીની શોધમાં લાગેલા લોકોને મનગમતી નોકરી મળવાની સંભાવનાઓ પણ બની રહી છે જો તમારો કોઈ પૈસો અટવાયેલો છે તો તે પણ ખૂબ જલ્દી પાછો મળવાનું છે સાથે જ વેપારમાં જે પણ અડચણો આવી રહી હતી તે પણ હવે દૂર થશે અને કુંભ રાશિવાળા લોકો માટે પોતાના જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશે ભગવાન શનિદેવની કૃપા પણ તમારા પર વિશેષ રૂપે બની રહી છે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે તેનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને પોતાના હાથમાંથી ન દેશો વારા ભક્તો આવનારા સમયમાં તમારા જીવનમાં નોકરીમાં બઢતી મળશે વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે અધુરંગ આર્થિક કાર્યો હવે સમયસર પૂરા થઈ જશે પરિવારમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ બની રહેશે તમને કોઈ મોટી ખુશખબરી પણ મળવાની સંભાવના છે ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે વ્યવસાયમાં પણ અચાનક લાભ મળશે આકસ્મિક ધન લાભના યોગ બની રહ્યા છે ભગવાન શિવની વિશેષ કૃપાથી મિથુન રાશિવાળાના જીવનમાં પણ અપાર ખુશીઓનું આગમન થવાનું છે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવવાની છે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહેલા મિથુન રાશિવાળા આ યોજનામાં સફળ થશે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા મિથુન રાશિવાળા આ સુખ પ્રાપ્ત કરશે ધરપરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બની રહેશે મિત્રો પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂરી થવાની છે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન સફળતા અને સુખની પ્રાપ્તિ થવાની છે એનાથી મિથુન રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે એમ કહેવું ઘટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તેને પોતાના હાથમાંથી પક્કે જવાના દોજી હા ભક્તો આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેમના ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે આ રાશિવાળાનો ભાગ્ય સૂર્યગ્રહણ પછી પૂરી રીતે બદલાઈને જવાનો છે મિત્રો તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ વિખેરા રાવવાની છે ભગવાન શિવની અસીમ કૃપાથી તમને અનેક પ્રકારના ધન અને વહલા ભક્તો આ વખતનું સૂર્યગ્રહણ મિત્રો મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ દક્ષિણી પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે ભારત અને એશિયાના દેશોમાં તે સમયે સૂર્ય પહેલા જ આત્મી ચૂક્યો હશે તેથી ધારપમાં આ ગ્રહણ દેખાશે નહીં અને સૂતકળ પણ માન્ય નહીં ગણાય परtem छता तुम्हारे ये ध्यान राखू જોઈએ કે સૂર્ય ગ્રહણ ની અસર આ ભાગ્યશાળી રાશિઓ પર પૂરે પૂરી જરૂર રહે છે વહાલા ভক্তો તમને આ વિડિયો કેવો લાગ્યો અમે કમેન્ટમાં જરૂરથી જણાવજો જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો અમાર આ વિડિયોને જરૂરથી લાઈક કરી દેજો